બોટાદમાં 2 દિવસ વરસાદે તબાહી મચાવ્યા પછી પણ નુકસાનીના દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે અને અનેક જગ્યાએ બાંધકામ તૂટી રહેલા દ્રશ્યો સામે આવ્યા છે.
બોટાદમાં 2 દિવસ વરસાદે તબાહી મચાવ્યા પછી નુકસાનીના દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે. અનેક બાંધકામો તૂટ્યા છે તો કેટલાય તૂટવાની અણી પર છે. બોટાદના નાગલપર ગામ સીમાડાના તળાવના ઉગાનમાં મોટા ગાબડા પડી ગયા હોય તેવું સામે આવ્યું છે. હવે 4-5 ઇંચ વરસાદ પડે તો ઉગાન તૂટવાની પૂરી સંભાવના છે, ત્યારે તંત્ર ધ્યાન આપે અને કામગીરી કરે તેવી ગામ લોકોએ માંગ કરી છે. બોટાદથી 4 કિલોમીટર નાગલપર ગામ સીમાડાના તળાવમાં વરસાદી પાણી ભરાવાથી ભારે નુકસાન થયું હતું. ગામના અને ખેતરો, બંધપાળા, ચેકડેમ નુકસાન થયું છે, ત્યારે ચાર ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડતું સીમાડાના તળાવને પણ ભારે નુકસાન થયું હતું. તળાવનું ઓગન જર્જરિત થયું છે અને હાલ ઓગાનમાં ગાબડું પડ્યું છે, જેથી નાગલપર ગામ જોખમમાં આવી ગયું છે. વરસાદ દરમિયાન આ ઓગણમાંથી પાણી નીકળી રહ્યું હતું. થોડો વધારે વરસાદ પડ્યો હોત તો ઓગાન તૂટી જવાની શક્યતા ગામ લોકો વ્યક્ત કરી રહ્યા છે. બોટાદમાં 15 ઇંચ જેવો વરસાદ પડ્યો છે, ત્યારે ઉપરવાસ વરસાદને કારણે નાગલપર ગામનું તળાવ ઓવરફ્લો થઈ ગામમાં પાણી ફરી વળ્યા હતા અને ખેતરોને પણ નુકસાન કર્યું છે. જો આ તળાવ તૂટ્યું હોત તો ગામમાં લોકોના ઘરો તણાઈ જાય અને અનેક ખેતરો પણ ધોવાઈ જવાની સંભાવના વ્યક્ત કરી હતી. ત્યારે તાત્કાલિક ઓગાન રિપેર કરવા માટે ગામ લોકોએ માંગ કરી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
અરવિંદભાઈ પ્રેમજીભાઈ, ગામ નાગલપર. અમારે આ તળાવ વર્ષો પહેલાં ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા ત્યારે બનાવેલું છે, 71ની સાલ આજુબાજુ રાહત કામ ખોલીને મોડા વર્ષોમાં, અને પોતાની જમીન માલિકીની જમીનમાં જ બનાવેલ છે. કોઈ આમાં ખરાબો નથી, સરકારી જમીન નથી, બધું માલિકીમાં છે. સહમતિ લઈને જે તે સમયે બનાવેલું છે. અને અત્યારે આ ઓગાન જે છે એ ફૂટવાની, આમ તૂટી જવાની તૈયારીમાં છે. તો આ ફૂટી જાય તો આ વર્ષો પહેલાં પણ ફૂટી ગયું તારે નાગલપરના બે છોકરાઓ પાણીમાં તણાઈને એક્સપાયર થઈ ગયા. અને નાગલપરમાં અત્યારે જો આ ફૂટે તો 30% નાગલપરને તણાઈ જાય એવી શક્યતા છે. અને ખેડૂતો જમીન બધી ધોવાણ થઈ જાય, અમુક ટકા થયું છે અને વધારે હાવ ધોવાઈ જાય છે.
ધુડાભાઈ ભાયાભાઈ ભરવાડ.
ધુળાભાઈ, 2 દિવસ તમારા ગામમાં ખૂબ વરસાદ પડ્યો હતો, કેટલું નુકસાન તળાવમાં, કેવું નુકસાન?
નુકસાન આ તળાવનું ગાબડું પડ્યું છે, એ ઓગન તૂટી ગયું છે અને એક તળાવના પાળે ગાબડું પડ્યું છે અને હેઠેના નીચેના પાળા તૂટીને નીચેની વાડીઓને નુકસાન થયું છે. નીચેની વાડીઓ તમામ નુકસાની થાય, તમામ ખેડૂતને નુકસાની થાય, નીચેવાળા ખેડૂતને તૂટી જાય તો. અમારું એવું સરકારશ્રીને કહેવાનું છે કે તાત્કાલિક આ રિપેરિંગ કરે, નકર નીચેવાળા 500થી 600 વીઘા જમીન ધોવાણ થાય એવું છે.